Anant Ambani અને રાધિકા મર્ચન્ટના જ્યારે Jamnagar શહેરમાં પ્રી વેડિંગ છે ત્યારે માત્ર રિલાયન્સ ગ્રીન્સ નહીં પરંતુ Jamnagar પર અનેરો ઉત્સાહ છે. Jamnagar ના આંગણે 1000થી વધારે દેશના નામી અનામી અને વિદેશના પણ મહેમાનો આવેલા છે. આ મહેમાનોના ખાસ સ્વાગત માટે Jamnagar માં 2500થી વધારે વ્યંજનો આ મહેમાનોને પીરસવામાં આવશે. અનેક પ્રકારની ડીશ જે દેશી કહી શકાય એવા પણ વ્યંજનો છે, એની સાથે વિદેશી પણ ખૂબ ડીશીસો છે એ Jamnagar માં આવનારા મહેમાનોને પીરસવામાં આવનાર છે. ત્યારે આજથી જ આ પ્રી વેડિંગનો કાર્યક્રમ શરૂ થઈ ગયો છે અને Jamnagar ના જ આપણે અત્યારે એક મીઠાઈની દુકાન ઉપર આવ્યા છીએ. આ મીઠાઈની દુકાન છે એ Jamnagar માં છેલ્લા 70 વર્ષથી છે અને ક્યાંય ને ક્યાંય અંબાણી પરિવાર છે એમની સાથે એમનો નાતો રહ્યો છે. આ નાતો કયા પ્રકારનો છે આપણે આ જે શોપ છે મીઠાઈ શોપ એમના ઓનર સાથે જ વાત કરીએ કે અંબાણી પરિવાર સાથે એમનો કયા પ્રકારનો નાતો છે અને અંબાણી પરિવાર છે એમને કેટલી વાર એમની મુલાકાતો થઈ છે અને કયા પ્રકારનો અંબાણી પરિવાર છે એમનો સ્વભાવ અને એમની વાતચીત કરવાની પદ્ધતિ છે એ Jamnagar ના સામાન્ય કહી શકાય એવા લોકો સાથે પણ છે. હિતેશભાઈ, આપની દુકાન અહીંયા 70 વર્ષથી છે શ્રીખંડ સમ્રાટના નામથી, અને એવું પણ છે આપની એક સમયમાં રિલાયન્સ ટાઉનશીપમાં આપનો પોતાનો મીઠાઈ સ્ટોર પણ હતો અને અંબાણી પરિવાર છે એમની સાથે આપણે મુલાકાતો પણ થઈ છે. તો આ મુલાકાતો કઈ પ્રકારની હતી અને આપ અંબાણી પરિવાર સાથે કઈ રીતે જોડાયેલા છો?
1995માં જ્યારે રિલાયન્સનું ભૂમિપૂજન થયું ત્યારથી એ પરિવાર સાથે જોડાયેલા છીએ. જ્યારે અનંતભાઈ અને રાધિકાબેનની પ્રી વેડિંગ એની મીન્સ પ્રી વેડિંગનું Jamnagar માં આયોજન થયું ત્યારે જ ખૂબ આનંદની વાત થઈ કે Jamnagar વિશ્વના નકશા ઉપર ચમકી જશે. દેશ વિદેશી નામી અનામી મહેમાનો જ્યારે Jamnagar આવી રહ્યા છે ત્યારે ગુજરાત અને ભારતના નકશા ઉપર Jamnagar ચમકી રહ્યું છે. મારા ફાધર પાસેથી હું વાત સાંભળી હતી કે Jamnagar ના રાજા મહારાજાઓએ Jamnagar ના 999 ગામને જમાડ્યા હતા. અને જ્યારે આ વાત સાંભળી કે રિલાયન્સના શ્રી મુકેશભાઈ, અનંતભાઈ તેઓ આજુબાજુના તમામ ગામોને જમાડી રહ્યા છે, એ જાણી ખૂબ જ આનંદ થયો. અને અમારી બ્રાન્ચ ત્યાં રિલાયન્સ ટાઉનશીપમાં પણ હતી અને એ લોકો સાથેનો ખૂબ પારિવારિક સુમેળ હતો અમારી સાથે, અને એ લોકો પણ અમારી બ્રાન્ચે ત્યાં આવતા.
તમારા આ જે મીઠાઈઓ છે, આ મીઠાઈઓ અંબાણી પરિવાર જે કહી શકાય, અંબાણી પરિવારમાં કયા કયા વ્યક્તિઓ છે કે જેને આપની મીઠાઈઓ આપને ત્યાં આવીને ચાખેલી છે?
સૌપ્રથમ કહું તો જ્યારે અનંતજી સૌથી નાના હતા ત્યારથી મારી શોપ પર આવતા અને એની ફેવરિટ કાજુ કતરી હતી. બીજું કહું તો ધીરુભાઈ હતા ત્યારે એમના માટે અમે ગાયના ખીરામાંથી જે બરી બને છે એ કેસરયુક્ત બરી બનાવીને ખાસ એમના માટે બનાવીને મોકલતા હતા.
આ ઉપરાંત અંબાણી પરિવારમાંથી અન્ય સદસ્યો છે, આ સદસ્યો પણ આપની મુલાકાતો થઈ છે તો કઈ રીતે થઈ છે?
એમના પરિવારની વચ્ચોવચ્ચ ટાઉનશીપમાં જ જ્યારે અમારી બ્રાન્ચ હતી ત્યારે પરિવારના તમામ સભ્યો અમારી મુલાકાતે આવતા અને કાંઈ પણ સૂચન હતા તો સૂચન પણ કરતા અને એમની ગમતી મીઠાઈઓ અમે એને સપ્લાય પણ કરતા.
જ્યારે Jamnagar માં આવનારા નામી ખૂબ જ ખ્યાતનામ સેલિબ્રિટી છે, ક્રિકેટર્સ છે અને બિઝનેસમેન છે, આ બધાને જ્યારે Jamnagar માં એમની મહેમાન ગતિ માટે Jamnagar ની વાનગીઓ ખવડાવવામાં આવે છે. આવનાર છે 1થી 3 દિવસ સુધી, 1થી 3 તારીખ સુધી 3 દિવસનું આ જે પ્રી વેડિંગ સેરેમની છે, આ પ્રી વેડિંગ સેરેમનીમાં 2500 પ્રકારના અલગ અલગ વ્યંજનો છે એ આવનારા મહેમાનોને પીરસવામાં આવેલ છે. ત્યારે Jamnagar ના લોકો પણ આ અંબાણી પરિવારથી પરિચિત છે અને અંબાણી પરિવારે જે 51,000 લોકોની અન્ન સેવા કરી છે એમના માટે Jamnagar ના લોકો પણ ખૂબ ખુશ છે અને અંબાણી પરિવારને શુભેચ્છાઓ Jamnagar થી પણ પાઠવી રહ્યા છે. દર્શન ઠક્કર, Gujarat Tak, Jamnagar.